નમસ્કાર મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં. અત્યારે માર્ચ મહિનો મિત્રો ચાલી રહ્યો છે, ગરમીની સિઝન હવે ધીમે ધીમે ચાલુ થઈ ગઈ છે અને જનરલી મિત્રો માર્ચ મહિનામાં અને એમાં પણ હોળીની આજુબાજુ પછીનો જે સમયગાળો હોય છે તેમાં આપણે ઘરમાં અલગ અલગ આપણે જે મસાલાઓ છે જેમ કે ધાણા, જીરું, મરચું, હળદર બધું આપણે સ્ટોરેજ કરતા હોઈએ છીએ એક વર્ષ માટે. તો એમાંથી જ એક મિત્રો છે આ છે લસણ, જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તો આ સિઝનમાં આપણને ઢગલે ને ઢગલે મિત્રો માર્કેટમાં આપણને લસણ જોવા મળે છે. તો આજના વિડીયોમાં એક એવી સિમ્પલ અને એક એવી સરળ ટેકનિક તમને બતાવીશ કે જે પહેલાંના જમાનામાં આપણે ઘણા બધા લોકો વાપરતા હતા અને લસણને આ રીતે સ્ટોર કરતા હતા. લસણને જો તમે આજે જે તમને ટેકનિક મિત્રો બતાવી રહ્યો છું એ ટેકનિકથી તમે સ્ટોર કરીને ઘરમાં રાખશો ને તો એક વર્ષે પણ તમારું લસણ અત્યારે જેવું જોઈ રહ્યા છો ને એવું ને એવું જ રહેશે. ટૂંકમાં મિત્રો લસણ તમારું બગડશે નહીં, એકદમ ફ્રેશ રહેશે. તો કઈ રીતે ટેકનિક કરવાની છે, કઈ કઈ વસ્તુ જોઈશે એની તમામ માહિતી તમને આજના વિડીયોમાં મળવાની છે. તો વિડીયોમાં છેક સુધી જોડાયેલા રહેજો અને એ પહેલાં આપણી આ ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો મિત્રો સૌ પ્રથમ તો તમારા માર્કેટમાંથી આ પ્રમાણેનું તમારે લસણ લઈ આવવાનું છે અને ખાસ તમારે ધ્યાન રાખવાનું છે મિત્રો કે આવી મોટી કડીવાળું જે લસણ છે એ તમારે લાવવાનું છે. અને લસણ તમે માર્કેટમાંથી ખરીદી કરીને લાવો ત્યારબાદ તમારે આ રીતે ઉપરની જે છાલ આવે છે, ઉપરની છાલ, ઉપરની જે સરફેસ, એ તમારે ઉપરનું જે ફોતરું કહેવાય એને તમારે સૌપ્રથમ તો આ રીતે તમારે કાઢી નાખવાનું છે. અને તમારે લસણ છે મિત્રો એને આંગળીની મદદથી બરોબર તમારે દબાઈને ચેક કરવાનું, જેથી કરીને કોઈ પણ લસણ જો જે તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, જો આ પ્રમાણેનું કોઈ બગડેલી કડી હોય લસણની તો તમારે રિમૂવ કરી નાખવાની, કાઢી નાખવાની છે, જેથી કરીને તમે જે લસણ સ્ટોરેજ કરીને રાખો તો બધું લસણ તમારું બગડે નહીં. આટલી બાબતનું તમારે સ્ટોરેજ કરતાં પહેલાં તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઉપરના ફોતરા તમારે કાઢી નાખવાના છે અને લસણની કોઈ પણ કડી છે એ બગડેલી ના હોય, બસ એટલું તમારે ચોક્કસથી તમારે કાળજી રાખવાની છે. ત્યારબાદ તમારે જો જેટલું પણ લસણ તમારે સ્ટોરેજ કરીને રાખવાનું હોય, તમારા ઘરમાં જેટલા પણ મેમ્બર હોય તે પ્રમાણે 2 કિલો, 5 કિલો જે પણ લસણ તમે આખું વર્ષ તમે વાપરતા હોય તો તમારે આ પ્રમાણે તમારે પહેલી ટેકનિક તમારે કરી નાખવાની છે. મિત્રો હવે ફાઇનલી આપણે સ્ટોરેજ કઈ રીતે કરવાનું છે એ હવે વિડીયોમાં આપણે જોઈએ. તો તમે આ જે જોઈ રહ્યા છો એ છે રખિયા. આપણે દેશી ભાષામાં કહું ને આને રખિયા તરીકે ઓળખીએ. આપણે કોઈ પણ ગ્રામ્ય વિસ્તારમાં જઈશું તો આપણે આ જે રાખ છે એ તમને આસાનીથી કોઈ પણ જગ્યાએથી તમને મળી જશે. અને અત્યારે ફાસ્ટ ફોરવર્ડ જમાનો થઈ ગયો છે, ઓનલાઈન વેબસાઇટ પર પણ તમે તપાસ કરશો ને તો આ રખિયા જે તમે જોઈ રહ્યા છો એ આસાનીથી મિત્રો તમને ઘરે બેઠા તમે મંગાવી મિત્રો શકો છો. તો એના માટે તમારે જરૂર પડશે મિત્રો સ્ટોરેજ કરવા માટે આ પ્રમાણેનું માટલું, આ માટેની રખિયા, આ પ્રમાણેનું લસણ. તો હવે મિત્રો માટલું છે એ તમારે સૌપ્રથમ તો તમારે સાફ કરી દેવાનું, જેથી કરીને અંદર ધૂળ માટી આ તે કંઈ એક્સ્ટ્રા કચરો હોય એ તમારે રહે નહીં. તમારે પાણીની મદદથી તમારે ધોઈ નાખવાનું, ત્યારબાદ કોરું કરી નાખવાનું અને તડકામાં તમારે થોડી વાર રાખવાનું, જેથી કરીને કોઈ પણ જાતનું બેક્ટેરિયલ કે ફંગલ ઇન્ફેક્શન હોય એ પણ ના રહે, દૂર થઈ જાય, જેથી કરીને તમારું લસણ બગડે નહીં. તો હવે આ જે રાખ એટલે કે જે રખિયા છે ને એ તમારે આ રીતે માટલામાં બધી બાજુ તમારે સૌપ્રથમ તો તમારે આ રીતે તમારે નાખી દેવાની છે અને માટલાને પ્રોપર રીતે તમારે હલાવી દેવાનું, જેથી કરીને જે રખ્યા છે, જે રાખ છે, તમે જે નાખી છે માટલામાં એ બધી બાજુ માટલાની અંદરની સરફેસ પર એટલે કે અંદરની બાજુ તમારું ચોંટી જાય.
ત્યારબાદ મિત્રો જે તમે લસણ છે એને હવે આપણે વન બાય વન જો આ રીતે પ્રોપર હાથની મદદથી પણ પ્રોપર તમારે મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ જે પણ લસણ આપણે સ્ટોરેજ કરીને રાખવાનું છે એ વન બાય વન હવે માટલામાં આપણે આ રીતે તમે એડ કરી શકો છો. જોઈ શકો છો તમે. તો મિત્રો હવે આપણે આ જે રાખ છે એટલે કે રખ્યા છે એ શા માટે આપણે નાખતા હોઈએ છીએ? કારણ કે શિયાળાની અંદર અને ઉનાળાની અંદર તો તમારું લસણ બગડશે નહીં, પરંતુ હવે જેમ ચોમાસું આવશે, ભેજવાળું વાતાવરણ થશે, વાતાવરણમાં ભેજ થશે, જેના કારણે મિત્રો પાણી વરસે અને જે પાણી લસણમાં લાગી જાય તો મિત્રો લસણ બગડી જતું હોય છે. એટલે કે જો તમે આ રીતે માટલામાં અને એ ખાસ કરીને રખિયાનો ઉપયોગ કરીને સ્ટોરેજ કરશો ને તો કોઈ પણ સિઝન હોય, શિયાળો હોય, ઉનાળો હોય કે ચોમાસું હોય, ત્રણેય સિઝનમાં તમારું લસણ છે ને એ એકદમ બેસ્ટ રહેશે અને કોઈ પણ જાતનું પાણી પણ નહીં લાગે, કારણ કે આનો એબ્ઝોર્બન પાવર છે ને બહુ જબરજસ્ત હોય છે. એટલે કે કોઈ પણ જાતનું પાણી છે એ તમારા લસણને મિત્રો ટચ પણ મિત્રો નહીં થવા દે. તો આ પ્રમાણે તમારે લસણ છે સૌપ્રથમ તો રખિયા એડ કરી, ત્યારબાદ તમારે ફરાઈ દેવાનું અને જે લસણ આપણે જે એડ કરેલું હતું ને એ બધું આપણે વન બાય વન કરીને બધું નાખી દીધું. ત્યારબાદ ઉપરની બાજુ પણ તમારે આ રીતે તમારે જે રાખ એટલે કે રખ્યા છે એ તમારે જો આ પ્રમાણે માટલાની અંદર તમારે લસણની ઉપર તમારે ભભરાઈ દેવાની છે, જેથી કરીને પ્રોપર જે લસણ છે એના ઉપર રાખ એટલે કે રખ્યા છે એ લાગી જાય. ત્યારબાદ હાથની મદદથી તમારે મિક્સ કરી દેવાનું અને માટલાને પણ બરોબર રીતે તમારે હલાવી દેવાનું છે. જો જોઈ શકો છો તમે. તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો છો કે આપણું લસણ છે માટલામાં આ રીતે સરસ મજાનું ભાઈ પેક થઈ ગયું છે. તમારા ઘરમાં જેટલી કેપેસિટી હોય, આખા વર્ષમાં જેટલું લસણ તમારું ખવાતું હોય તેટલા પ્રમાણમાં તમે લસણને આ રીતે સ્ટોર કરીને મિત્રો રાખી શકો છો. તો પેક થઈ જાય તમારું લસણ આ રીતે, તો તેના ઉપરની બાજુ એટલે કે માટલાનું જે નાળચું છે ઉપરની બાજુ, ત્યાં તમારે કોઈ પણ તમારા ઘરે જે રૂમાલ હોય કોટનનો, સુતરાઉ કાપડનો, તે તમારે રાખવાનો છે અને દોરીની મદદથી અથવા નાડું હોય તમારા ઘરે તો તેની મદદથી પ્રોપર તમારે બાંધી દેવાનું છે, જેથી કરીને આની અંદર છે કોઈ પણ જાતની હવા અને વધારાનો કોઈ પણ ધૂળ છે, માટી છે અંદર જાય નહીં. હવે આપણું આ માટલું છે એ રેડી થઈ ગયું. હવે ઘરના એવા ખૂણામાં તમારે રાખવાનું છે કે જ્યાં તમારા સૂર્યપ્રકાશ ના આવતો હોય, એવા અંધારાવાળી જગ્યા, જ્યાં કોઈની અવર જવર પણ વધારે ના હોય તેવા ઘરના કોઈ એક અંધકારવાળી એ જગ્યાએ તમારે આ માટલાને એટલે કે આની અંદર જે લસણ છે એને તમારે સ્ટોર કરીને રાખવાનું છે. બસ આટલી જ હતી મિત્રો ટેકનિક. આમાં તમારે કોઈ પણ જાતનો કંઈ વધારાનો ખર્ચો નથી. એકદમ સિમ્પલ ટેકનિકની મદદથી તમે લસણને સ્ટોર કરીને રાખી શકો છો, જેથી કરીને એક વર્ષે પણ તમારું લસણ બગડશે નહીં. હવે મિત્રો બીજું એક સિમ્પલ ટેકનિક તમને બતાવી દઉં કે જો તમારે રખિયાવાળો પ્રયોગ ના કરવો હોય અથવા મળતી ના હોય તો બીજો પ્રયોગ એવો છે કે મિત્રો આ જે જોઈ રહ્યા છો એ છે બોરિક પાવડર. કોઈ પણ મેડિકલ સ્ટોર પર તમે જશો તો તમને આસાનીથી મિત્રો મળી જશે. તો રખિયાની જગ્યાએ તમારે મિત્રો માત્ર આનો પ્રયોગ રખિયાના જેટલો તમારે કરવાનો નથી, આનો પ્રયોગ તમારે મતલબ કે આનો જે બોરિક પાવડર છે એનો ઉપયોગ તમારે થોડા પ્રમાણમાં જ તમારે માત્ર 2 જ ચમચી તમારે કરવાનો છે. તો 1 ચમચી તમારે આ રીતે બોરિક પાવડરની તમારે લેવાની.
જેમ આપણે રખ્યા આપણે પહેલાં સૌપ્રથમ તો આપણે એડ કરી દીધી માટલામાં, તેવી એની જગ્યાએ તમારે બોરિક પાવડર તમારે એક ચમચી ખાલી માટલાની અંદર તમારે, જો એકવાર ફરીથી તમને ડેમો બતાવી દઉં તો આ રીતે તમારા બોરિક પાવડર એક જ ચમચી તમારે નાખવાનું છે અને ત્યારબાદ તમારા માટલાને પ્રોપર રીતે તમારે હલાવી દેવાનું, જેથી કરીને આખું જે બોરિક પાવડર છે માટલામાં તમારો ભળી જાય. ત્યારબાદ તમારે લસણ છે એ તમારા માટલાની અંદર એડ કરી દેવાનું અને ઉપર એટ લાસ્ટમાં લસણની ઉપર પણ તમારા બોરિક પાવડર તમારે ભભરાઈ દેવાનો છે અને ત્યારબાદ તમારે પ્રોપર રીતે તમારે મિક્સ કરીને સેમ તમને જે આ રીતે કાપડ એટલે કે જે રૂમાલ છે એને કવર કર્યું ને તે માટલા ઉપર તમારે કવર કરી દેવાનું છે અને સ્ટોરેજ કરીને રાખવાનું છે. એટલે કે બંને પ્રયોગ તમે કરી શકો છો, બોરિક પાવડરવાળો પ્રયોગ પણ કરી શકો છો અને રખ્યા બંને. તો I hope કે મિત્રો વીડિયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે અને તમારા માટે ઘણો ઇન્ફોર્મેટિવ પણ રહ્યો હશે. તો શું તમે આ રીતે લસણ ક્યારે સ્ટોર કર્યું છે કે નહીં કોમેન્ટમાં મને જરૂરથી કહેજો. વીડિયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને જરૂરથી કોમેન્ટમાં કહેજો અને તમને ટેકનિક પસંદ આવી હોય તો વિડીયોને જરૂરથી આપણા ભાઈઓ અને તથા આપણા ઘણા બધા બહેનો સાથે જરૂરથી વિડીયોને શેર કરવા નમ્ર વિનંતી. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.